આ ન્યૂઝના પ્રાયોજક છે ટેટુ એન્ડ નેલ સ્ટુડિયો. અમારું સરનામું છે ઓમ બિઝનેસ પ્લાઝા, સર્કિટ હાઉસની સામે, હાલર રોડ, વલસાડ. અને પ્રીત એસ્ટેટ એજન્સી. ફ્લેટ, બંગલો, પ્લોટ, વાડી, ફાર્મ હાઉસ, ફેક્ટરી તેમજ ઓફિસના લેવેચ માટે અથવા ભાડા માટે સંપર્ક કરો. વાપી મર્ડર કેસમાં અઢાર વર્ષથી નાસતા ફરતા બે આરોપીઓની ધરપકડ, વલસાડ એસઓજીની મોટી સફળતા. વાપી ટાઉન પોલીસ સ્ટેશનના મર્ડરના ગુનામાં છેલ્લા અઢાર વર્ષથી નાસતા ફરતા બે આરોપીઓને ઉત્તર પ્રદેશના ગાજીપુરથી ઝડપી પાડવામાં વલસાડ એસઓજીને મોટી સફળતા મળી છે. અહેવાલ અનુસાર ચોવીસ સપ્ટેમ્બર બે હજાર છના રોજ વાપીના રાતા પટેલ ફળિયાની સીમમાં કોલક નદીના પાણીમાં અજાણી સ્ત્રીની ગળું દબાવીને હત્યા કરીને તેની લાશ કંતાનના કોથળામાં ભરવામાં આવી હતી. હત્યા પછી આરોપીઓ નાસી ગયા હતા. આ સ્ત્રીની ઓળખ ચંદાદેવી વાઇફ ઓફ રાધેકિશન રાય રાજભર તરીકે થઈ હતી. પોલીસ તપાસ દરમિયાન મૃતકના પતિ રાધેકિશન રાય અને તેના સસરા બલિસ્ટર રાય ગુનાના મુખ્ય આરોપી તરીકે પલાયન થઈ ગયા હતા. પોલીસે પપ્પુ રાય ઠાકુર રાય રાજભરને નવ ઓક્ટોબર બે હજાર છના રોજ ધરપકડ કરી હતી અને તેના નિવેદન મુજબ રાધેકિશન રાય, બલિસ્ટર રાય અને ઇશ્તિયાક ખાનના નામ ખુલ્યા હતા. છેલ્લા અઢાર વર્ષથી આરોપીઓ નાસતા ફરતા હોવાને કારણે ન્યાયાલયે સીઆરપીસી સિત્તેર હેઠળ વોરંટ જારી કરીને આરોપીઓને ફરાર જાહેર કર્યા હતા. વલસાડ એસઓજીની ટીમે વિવિધ આધારોથી માહિતી મેળવી આરોપીઓના સંબંધીઓ અને વ્યવસાયને લગતા લોકોની પૂછપરછ કરીને તેમજ હ્યુમન અને ટેકનિકલ સોર્સથી માહિતી મેળવી આરોપીઓને પકડી પાડવા માટે તપાસ શરૂ કરી હતી. આ દરમિયાન એએસઆઈ વિક્રમભાઈ મનુભાઈને આરોપીઓ ગામ લાહના, પોસ્ટ બદોરા, ગહમર, ગાજીપુર, ઉત્તર પ્રદેશ ખાતે હોવાની ચોક્કસ માહિતી મળતા પોલીસ ઇન્સ્પેક્ટર એયુ રોઝના માર્ગદર્શન હેઠળ police sub inspector I K Mistry અને એસઓજી સ્ટાફના એએસઆઈ વિક્રમભાઈ મનુભાઈને ઉત્તર પ્રદેશ મોકલવામાં આવ્યા. સ્થાનિક ગહમર પોલીસની મદદથી આરોપી બલિસ્ટર રાય ઉંમર વર્ષ ચોસઠ અને ઇશ્તિયાક ખાન ઉંમર વર્ષ અડતાલીસને ઝડપી પાડવામાં આવ્યા હતા. બંને આરોપીઓને વાપી ટાઉન પોલીસ સ્ટેશનમાં વધુ તપાસ અર્થે સોંપવામાં આવ્યા છે. અત્યાર સુધી ત્રીજો આરોપી કૃષ્ણા રાજભર ઉર્ફે રાધેકિશન હાલમાં મધ્યપ્રદેશ જેલ વારાણસી, યુપી ખાતે આજીવન કેદની સજા ભોગવી રહ્યો છે. આ ઓપરેશનમાં police inspector A U Rose, police sub inspector I K Mistry, A S I Vikrambhai Manubhai Rathod અને પોલીસ સ્ટાફના રમેલાજી ભગુભાઈ ગામિત અને અરવિંદસિંહ નાનુભાઈ બારિયાએ મહત્વનો ભાગ ભજવ્યો. વલસાડ એસઓજીની ટીમને આ મહત્વની સફળતા મળતા વાપી મર્ડર કેસમાં લાંબા સમયથી નાસતા ફરતા આરોપીઓને કાયદાની જદમાં લાવ્યા છે.